આગળની કથા એ બ્રહ્માના મોહની કથા છે. એક વખત બ્રહ્માજીને મનમાં એવો સંશય થયો કે વિરાટ નિરંજન નિરાકાર માણસ થઈને કેવો લાગે છે, એ લાવને જરાક હું જોઉં. તો કૃષ્ણ ભગવાન છે ગોપ મિત્રોની સાથે વૃંદાવનમાં ગાયો ચરાવે છે. બપોરનો સમય થાય એટલે બધા મિત્રો ભેગા થઈ અને સાથે ભોજન કરે. બધા મિત્રો છે પોતાની ઘરેથી કંઈક ને કંઈક ભગવાન માટે લઈ આવે છે. કૃષ્ણ જ્યારે પોતાના ઘરનું ભોજન કરે દરેક મિત્રને ગમે છે. અને બીજા અર્થમાં ગોકુળના ઘરે ઘરમાંથી કૃષ્ણ માટે ભોજન બનીને આવે છે. આ ભગવાનના મિત્રમાં એક શ્રીદામા નામનો એક બ્રાહ્મણનો દીકરો છે. હવે આજ એવું બન્યું કે ઘરની અંદર કશું ભોજન છે નહીં, ગરીબ બ્રાહ્મણનું ઘર છે. શ્રીદામા કહે કે આજ હું કૃષ્ણ માટે શું લઈ જાઉં? તો માએ કહ્યું કે અત્યારે તો ઘરમાં બીજું કશું છે નહીં, આ ખાટી છાશ છે એ તું લઈ જા. બધા મિત્રો બેઠા છે, કોઈ પૂરી લઈ આવ્યું છે, કોઈ ખીર લઈ આવ્યું છે, કોઈ પકવાન લઈ આવ્યું છે, કોઈ મીઠાઈ, કોઈ ફરસાણ લઈ આવ્યું છે. બધા પોતપોતાની વાનગીઓ ભગવાનને અર્પણ કરે છે. ભગવાન તો અંતર્યામી છે, જાણી ગયા કે અરે શ્રીદામા, તું મારા માટે કંઈ ન લઈ આવ્યો. શ્રીદામાને સંકોચ થયો કે ભગવાન આવા મીઠા ભોગ જમે, મારે આવી ખાટી છાશ કૃષ્ણને નથી પાવી. એટલે શ્રીદામા ઊભા થયા અને થોડા દૂર ચાલ્યા ગયા. અને ખબર છે કે કૃષ્ણ નટખટ છે, મારી પાસેથી છાશ આંચકી લેશે. તો કૃષ્ણ આંચકે એ પેલા એ પોતાની જ ખાટી છાશ પીવા લાગ્યો. અને ભગવાન ઊભા થઈને દોડ્યા શ્રીદામા તરફ. શ્રીદામા બધી છાશ પી ગયો. છેલ્લા પાંચ સાત ટીપા શ્રીદામાના મુખ ઉપર ચોંટી ગયા છે. અને કૃષ્ણ પોતાની જીભ વડે આ શ્રીદામાના ગાલ ઉપર રહેલી છાશને પીવે છે. અને આ દ્રશ્ય આકાશમાં ઉભેલા બ્રહ્માજીએ જોયું.
અને બ્રહ્માને મોહ થયો. આવો ભગવાન હોય? ખરેખર આ જ ઈશ્વર છે ને? ઈશ્વર કંઈ આવું કરે? આજ દધી મીઠો મદન ગોપાલ, એસો સ્વાદ કબહું નહીં ચાખ્યો. અને શ્રીદામાને કૃષ્ણ કહે કે આવો સ્વાદ મેં ક્યારેય ચાખ્યો નથી. ભગવાને શ્રીદામાને સખ્ય ભક્તિનું દાન આપ્યું છે. જ્યાં પ્રેમ છે ત્યાં એકબીજાનું હેઠું ખાવામાં શરમ નથી. ભોજન કર્યા પછી બધા મિત્રો થોડીક વાર માટે સૂવે છે, આરામ કરે છે. ત્યાં બ્રહ્માએ લીલા કરી બધા જ ગોવાળિયાઓને, બધી ગાયોને, બધા વાછરડાઓને બ્રહ્માજીએ અદ્રશ્ય કરી દીધા અને બધાને લઈ અને બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. સાંજનો સમય થયો, ભગવાન ઉઠ્યા, આંખો ઉઘાડી અને જોવે તો કોઈ આજુબાજુમાં દેખાતું નથી. અંતર્યામી પ્રભુ જાણી ગયા કે આ સૃષ્ટિના સર્જક બ્રહ્માને મોહ થયો છે. જવાબ આપીશ, એકલા તો જવાય નહીં. એટલે જેટલી ગાયો હતી, જેટલા વાછરડા હતા, જેટલા ગોવાળો હતા, ભગવાને પોતાનામાંથી પ્રગટ કર્યા. ભગવાને અનેક રૂપ ધારણ કર્યા છે. અને રોજની જેમ જ આજ કૃષ્ણ પોતાના મિત્રો સાથે, ગાયોની સાથે, વાછરડાઓની સાથે ફરી પાછા ગોકુળમાં આવી રહ્યા છે. બધા લોકોને એમ કે અમારી ગાય આવી, અમારો દીકરો આવ્યો, પણ હકીકતમાં એ ગાય અને વાછરડાના રૂપમાં, એ ગોવાળિયાના રૂપમાં કૃષ્ણ દરેક ઘરની અંદર આવ્યા છે. કૃષ્ણ વિચાર કરે છે કે આ તો અવસર છે, સારું કર્યું બ્રહ્માએ આ લીલા કરી. બ્રહ્માના મોહના કારણે હું ગોકુળના ઘરે ઘરની અંદર રહી શકીશ. અને કહે છે કે એક વર્ષ સુધી કૃષ્ણ અનેક રૂપની અંદર ગોકુળના ઘરે ઘરમાં રહ્યા. માં પોતાના દીકરાને જમાડે છે અને ખબર નથી કે હું મારા દીકરાને નથી જમાડતી, પણ કૃષ્ણને જમાડું છું.
ભગવાન ગોપાલ છે. ગો એટલે કે ગાયો, પાલ એટલે કે પાલન કરનાર. બીજો અર્થ, ગો એટલે કે ઇન્દ્રિયો, ઇન્દ્રિયોની રક્ષા કરનાર એ ભગવાન ગોપાલ છે. આપણા આ દેહનો સ્વામી આપણી ઇન્દ્રિયો જ્યાં ને ત્યાં ન ચાલી જાય એ માટે આ દેહનો સ્વામી જ્યારે ગોપાલ બને, આ ઇન્દ્રિયો રૂપી ગાયોને ચરાવવા માટે જ્યારે ભગવાન નીકળે ત્યારે ભગવતાનુભૂતિ થાય. એક વર્ષ પછી બ્રહ્માજીને પસ્તાવો થયો અને કૃષ્ણની સ્તુતિ કરી. ફરી પાછા ગાયો, વાછરડા અને ગોવાળો પાછા આપ્યા છે. એ કથાને વંદન કરીએ.